અલે કાળિયા ધુમાડો આવે યાર, આસ્તો ફૂંક.
લાકડો લાવો તાણ. આ ભાઈ નવો આવ્યો, મોકલો, લાકડો લેવા જાય.
લેતા આવો લાકડો, મફત નું આઈ બેહું જ છે તાપા.
જોરાવો.
લાકડા તો હાલ તો આટલો તોય હા નહીં, કાલ લેતા એમ.
આટલે જતા હો કઈ કેમ પડે છે કોક ના.
ના, એ મકા ના લેવાય, કોક મારે છે.
કોકના લઈને આવતું રહેવાનું હે.
કોઈ ના મારે, કોક લાવ્યું છે, લઈને આવતા રહો.
ના ના, એ મકા પછી ના મારે લેવા ના જવાય, અહીંયા કોક બોલે તો અત્યારે રાતનું કોક.
આ તો તમે લાકડો લાયા નહીં.
તમે મફતનું તાપવા આવો અને બીજાને કે કે કરો.
આ લાયો ત્રણ ચાર તો લાવ્યો હું.
તો લાય કે લાકડું દેખાતું નહીં હોય તો.
એ તો હળગી ગયો.
યાર તમે તો ઉડાડો કેટલું યાર.
આ મફત નું તાપવું ને ઉડે તમારે તો જબર મોડા લે તમે તો.
મફત તો તમે તાપવા આયા એવું લાગી રહ્યું મને.
લાકડો લાવીએ મેં તો આટા ત્રણ ચારે.
એકે લાયા લાગતા નહીં અત્યારે તો આ બધું.
તો બધા બળી ગયા તો કોલસા પડ્યા જો.
તમે લાયા હતા કે ચમનજી લાયા હતા?
એ હમણાં આયા માર શેડ, હું લાયો તો.
તમે બે માં એકે નતા, તારનો તાપ ચાલુ હતો.
સાચું બોલો યાર, સાચું બોલ યાર, તું હાલત લઈને આવ્યો હું લાકડો તો.
આવો બીછો.
આ એ પાવ કાળિયો આવી ગયો તાપવા.
ખાધું કે નહીં?
ખાઈ લીધું.
એવું.
મફત નું તાપવા આવી જાય.
લાકડો લઈ આવો તો તાપવું હોય તો.
ખાવાનું તો ખાધું હોય પણ તમે
લાકડો તો લાવીએ, તાપવા દો થોડું.
ના, મફત નું તાપવા ના મળે હોય, લાકડા લઈને આવવું પડે હોય.
વાસી નહીં.
લાકડા લઈને જ આવવું પછી એમને એમ તાપવા નહીં મળે.
જો લાકડો લઈ આવો, બે જણ આયા ને આયા ઉભા ને ઉભા.
લાકડા લઈ આવો પેલા.
સારું લેતા આવીએ.
જોજો પેલા લાકડા લઈ આવો, બહુ તાપવા આવજો હો હોય.
જો લેતા આવો બે જણ. ખાસો બધો લાવજો, આખી રાત ચાલે એવો.
એમને એમ ના બે દેવા હોય એમ તો.
અને કાલથી તમે લઈને આવજો લાકડો.
કાલથી તમે લેતા આવજો, અમન ના કહેતા.
હું તો લઈને આય.
તમે લાવજો.
તમે લેતા આવો તમે.
આપો વારા ગોઠવી દો, વારા ગોઠવી દો.
એમાં ના વારા.
એક દાડો તું લાવ, એક દાડો આ લાવ, એક દાડો હું લાવું.
હા, એ વાત સાચી.
આજ હું લાવ્યો, કાલ તું લાવજે, બરોબર ને?
હો
બરોબર, અમદાર હું લાય.
અમદાવાદ તું લાવજે.
કેટલો રે લે આર્યો લાકડા એમાં પટી ગયો હવે.
હા આયો હવે.
દો લાકડો લાવ્યો હવે તાપવા દેવો ને.
ઓ હળગાવો હવે.
હા, હવે તો
થોડો મેલો.
થોડા થોડા મેલો.
અલે થોડો થોડો મેલો લે.
લે.
રોકો.
લે કાળિયા દઈએ નહીં પણ તાપવા તો દઉં.
પણ જોઈ બાકર લાકડો તાન.
અલે તને થાપ ચોડી ગયો? બસ થાપ ચોડ, હું તો ના કહું આ બધી થાપો બાપુ, હું તો તાપવા જ ના રહું.
એ કાળિયો ચોડી જોઈએ તો વારસી વસૂલ પર કરશી તો
પછી ચાણા પછી બધું પટી જાય તાણા.
હારું હવે હાલ તો તાપવા દે બે ભાઈ.
કરશું. બેવ બેવ ગાળો આ કનું પડ્યું તાર લઉં નારી બેવા.
શાંતિ એક થાપ ગાધી, હવે શાંતિથી બેહો.
હવે બે હવે. તાણ.
ઠંડી ઉડાડી દીધી પેલી થાપમાં.
એક થાપમાં
બે સચિન.
એક સચિન
તો
કેવું ચાલો આમ કે?
બસ તમારે જેવું છો. આ રોજ તમે તાપો, નવરા પડી ગયો એટલે બેહો ભાઈ.
તે આવો ને તો લાકડો લઈને આવજો તાપવા.
લાકડો તો લઈને આવીશું, બીજું શું કહીએ બોલો.
એમની આબાનું એ નહીં.
હા ભાઈ ચમન ચોટી
અને તું એ લઈને આવજે હવે લાકડો.
તમે તો લઈને આયા નહીં આજે લાકડો, અને તમે બધાને કે કે કરો, લાગતું નહીં તમે લાયા જ નહીં લાકડા, મફતનું જ તાપો તમે.
આ ના આવ્યો આપડો વારા વારા કાઢે ને આપડો.
વારા પણ આજ તો તમે લાયા નહીં.
આયો તો આઈ જાય તો હવે રોજ.
રોજ એટલે કાલ જોવું, કાલ તમારો વારો.
કાલ ઓનો.
કાલ તમારો યાર.
મારો વારો તાલ જ નહીં કે.
તમારો વારો યાર
આજ મારો, કાલ તારો, પમદાવાનો.
કશો વાંધો નહીં.
કાલ તમારો વારો.
હા, કાલ હું લાય જ ને હો.
આજ તો તમે મફતનું તાપ્યું છે.
તમે તાર જો કોઈ લાકડા ઊંધા પડ્યા હોય, તમે મફતનું જ તાપો તાણ.
અમે તો આ તો મેં તાપ કર્યો તો પેલા, તમને ખબર હે?
ચોકન મેં
તમે બે તો એક હતા નહીં, તાણે મેં હળગાયેલું હતું આ બધું તો.
હોય તમે નતા હેડો પેલા. અમે બે પેલા આવીને બે હતા વન પૂછ.
પેલા મેં હળગાવ્યું તું.
આ તો પાછો તમે આયા યાર.
તાણ હું યાર સોલ સોલ કરો.
ના ના, પેલા હું હળગાઈ હું જોયો તો ઘેર, પછી પાછો આવ્યો, પછી તમે ભાઈ આવી મફતનું તમે તાપવા બે ગયા બે બે.
અલ્યા હું અમે આઈને હળગાઈ જ તો પેલું મુહૂર્ત કર્યું.
આ નકરું સોલ સોલ કરે અરે યાર.
આ કોઈ ઘેરથી ઢેખાડા લાવે એવા નહીં યાર.
તાણ આજ કે અમે લાકડો લાવીએ કે ડા ડા હવે
તાન.
તો તમે ચો લાઈન ઊંધા પડી ગયા આજ આયા, આમ તો મફત
લઈને આવજો લાકડો હવે.
તમે આજે જ લાકડા લઈને આયા હો, લાગતું નહીં તમે આ લાકડા તમે પાછા લઈ જાઓ એવું લાગે.
તાપતો હતો ને.
એટલે હવે હળગી ગયો, હવે તો ઘેર લઈ જવાનો.
બીજો અંતાઈ તો નહીં આવે ને કઈ સાઈડમાં?
ચોય નહીં. તમે કાળું ચમ મસ્કરી કરો? કાળું, તમે આ થાપ મેલી બહુ ભારે પડશે તમને.
એટલે આ તો વન સર મેં હું તને હજુ બીજી દીધી ને કે બીજી દઉં.
લે, આના શરમે તો તને મેં થાપ મેલી નહીં હોમી.
આમ હેડ હેડ સોનો નકર હમણાં માર ખાઈ હમણાં હોય.
એટલે
આ તો તારી આબરૂ રાખી.
ઓય તાપ આવ્યો તો તાપ.
હા,
ઓ થાપ તો ખાઈ ગયા છે ને આબરૂ હવે.
એક તો ખાધી તમે.
એક તો ખાઈ લીધી હે.
એક નહીં બે ખાવી પડે.
એ તો દેસ્યું, અમે દેસ્યું, ટેન્શન લેશું નહીં તમે. તમે ઉપાડશો નહીં આટલું.
દઈ રહ્યા તમે, એક તો ખાધી, હવે શું કરશો?
જોઈને લાકડો ભાગતા હોય ને તો થાપ ખાવા ના થાય.
એટલે વાય મુદ્દી કશી ના, ખાલી વાતો જ કે આવશે ટાઈમ આવશે, પણ ચાનો ટાઈમ આવો કશી.
આ તો તમારી સરમે મોન અટતો ને કે બીજી બે મેલું હોય.
મેલી તો બીજી એક.
મેલું.
હવે મેલી દો.
લે, આ બીજી એની મેલી લે.
અલ્યા આવી થાપો હું કમો લે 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 અલે આ તો આપણા ઉપર પડે યાર.
બરાબર સોડા થાય લે, ભાગ. સોડા લે, સોડા લે.
અલે સોળાશો નહીં, સોળાશો નહીં.
કેમ
એટલે હોક બાગતા યાર, આપણે મજા જ આ જોવાની ખાવો પડે.
એવું હે?
બાબુ તું તાર આઈ જા.
એટલે અરે જબરજસ્ત બાકા આમ કાકા બોલે આવવું પડશે.
અરે કાકમ બોલાવે જેવો લે, આપણું નામ આવશે, આપણે જતા રહીએ નકર કે અરે બગાડે.
હેડો, આપડે આપણું નામ આવશે એટલે આપણે આપણે નીકળીએ. હેડો.
હેડો હેડો જલ્દી, પેલા રાજુભાઈ છોકરો ને તમારો છોકરો જબરજસ્ત ભાગો ઈ કણ.
અત્યારે રાતના હું કા ભાગતા છે? રાતના શિયાળાના ટાઢના ઘેર હુઈ રહેતા હોય તો. ઓય, અરે મારા છોકરાને તો મારી તું હવે.
બસ, તમારા છોકરાએ મને માર્યું.
હા, ખબર નથી.
તમારા છોકરાએ માર્યું મને.
તો ભગો દે.
પેલા એને મેલી મન.
શું હતું તે ભાગે તમે?
પૂછો ને.
એને પેલા લાકડું વગાડ્યું તું મને. કોઈ તાપતા હતા ઈકણ.
પણ તને ના નહીં પાડતો, અડધી રાતે ઘેર હુઈ રહેવાનો, શિયાળાનો ટાઢનું કા હોય આ બધો વધે વાદે ચડી.
કોઈ તાપવા આવ્યો તો ઘરે પેલા બધા બે હતા ભાઈબંધો બધા.
પેલા દીધી.
એટલે બિચ્છુ કાકા બોલાવવા જવું પડશે, બિચ્છુ મારવા માંડ્યા રે.
હવે કદી અડતો ના મારા છોકરા અંતર કઈ ન આ ટૂંપો રહ્યો ને આમ કઈ ફટાઈ દી હો, અમને પડી.
હા, કશો વાંધો નહીં, વાંધો નહીં, તો ખબર પડશે ને તમે બેથી બે અંગાત ના મારે કેજો મને.
હા તે આબા દે, મોટો બાહુબલી છે તો આ બીઆઈઓ નહીં.
હા, કશો વાંધો નહીં.
કશું ના મારા એમ તો હું સમજી અમન તું.
અરે હું હતું, હું હતું, હું હતું?
હા, કાકામાં વોકે નતો વાને બેથી બે મન માર્યો.
લે ભાઈ, હું હતું કયો?
અરે તમારો છોકરો રે, મારા છોકરા મારા હચમ હું હતું એટલે
અરે મારો છોકરો કોઈ બોલ્યો જ નહીં, આજ આવ્યો જ છે પહેલી વખત.
આ માર્યો જો.
અરે પહેલી વાર આવી મેં તો ભાગવાન કર્યું અને
આ ખોટું પડે લાલભાઈ તમારી યાર.
એ ખોટું કોઈ નહીં પડે, એમાં શું ખોટું પડે?
તમે મારા છોકરા મેં કદી હાથ અડાડો ને તમે ચઈ અડાડો યાર.
લેતા ખોટું લેતા એમને ખબર પાડ દો હાલત.
કાકા, ઓનો વોક, ઓનો વોક કાળિયાનો.
લેતા લે પોઠું લેતા ભાઈ.
આ ઓનો વખત એને મેં પેલા લાકડું મેલ્યું આટલો.
તું એ ભાઈ માપમાં રહેજે, લેતા પોઠું લેતા.
આ કાળિયા.
ઓય!
અરે ઓય,
હા, તમે ઊભા રહો, તમે ઊભા રહેજો હોય શાંતિ. ચમ બાજો બે જણા?
હા, મારા છોકરા મારે છે મને.
શું થયું છે? તમે ચમ માર્યો?
એ મારા છોકરાને માર્યો.
એટલે ચમ મારે પણ છોકરો એમ તો કયો.
ઈ શિખર તાપવા આવે છે ને કોક ભાજ્યા.
એટલે છોકરો બાજુ એમાં તમે બે જણા લ્યા બાજો પણ.
તારે ગાળો દે તો ભાઈ ભાગવાનું થાય ને.
આ રહ્યો મારો છોકરો, પૂછી જો હું હતું.
આ તમારા છોકરાએ મને પેલા દીધી, પૂછો.
પેલા મને વગાડ્યું એટલે ભાગવાન થયું તું.
એને વોક કરો હતો બે માં.
વખતે હું લાકડું લાવ્યો કે તાપ ફડકાવા લાકડો લાવ્યો તો લાકડું ભૂલથી અડી ગયું, મને થાપ મેલી જોઈ રહ્યો.
એટલે પણ તમારા બે છોકરા ઝઘડામાં બે જણ લે તમારે બોલાવવા પડે.
બે નહીં બોલાયા.
તો કને બોલાયા તા?
તો મને નહીં ખબર હવે.
એટલે તમે તાપતા હતા કોણ કોણ?
હવે ચાર જણા હતા.
ચાર જણા હતા એમ?
4-5 જણા હતા,
એમાં બીજા બધા ચો ગયા જતા રે?
બીજા બધા જતા રે.
એટલે બે બધા તમે બધાની ભાઈ જતા રે, તમે બધા બાજ્યા ભાઈ.
એ તો ખબર નહીં, પણ અમામ બી બધાને જતા રે.
એટલે આ તમારા ઝઘડામાં આ મોટા બાજી મરશે, ખબર નહીં પડતી તમને? અને તમારે જોર ઝાલીને રહેતું હોય તો બોર્ડર પર જતા રહો, ગોમમાં બાજ્યા વગર. તમે તો મોટા એટલા ખોટા હો બે જણા. આ છોકરો વાદે બજાય લે, છોકરો તો અત્યારે બાજશે ને કાલ પાછો ભેગો રમશે. તમારું કરો ખોટું બાજવું પડે.
સાચી વાત હો.
એટલે વાત ભાઈ કદી બાજતા નહીં બરોબર છોકરો વાદે, અને વાપરતા નહીં આવે છોકરોનું.
હમ.
છોકરો તો આજ બાજે ખરો ને ભેગો થઈ જાય બરોબર, એમાં તમે ખોટા મોટો મોટો વેર થાય બરોબર.
ના વાત સાચી.
એટલે હવે જો, હવે શાંતિ ઘેર જઈને હુઈ જો અને તમારા છોકરાનો ઓર રાખો, એટલે ચો બેહાવે ચો જાય ને બધી ઓર રાખો તમે બરોબર. જેવા માણસ ભેગું બેહો એ ઓર રાખો.
હેડ તું ઘેર હેડ. હેડ.
જો તમે તમારા છોકરા લઈને જો ઘેર.
એ આ મારું નુગર.